કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી પરમપૂજ્ય પૂજ્ય મુક્તાનંદ બાપુના સડસઠમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે એકોતેર યુનિટ રક્તદાન કર્યું સાવરકુંડા ખાતે કુબા ટ્રસ્ટ અને ઇંડિયન રેડ ક્રોસ સોસાયટી સાવરકુંડાના સહયોગથી પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુના સડસઠમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગીર સોમનાથ જિલ્લાના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આવા કળિયુગમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભૂખ્યાને ભોજન વિકલાંગોને વિવિધ પ્રવૃત્તિઓ વૃદ્ધોને રહેવાની સગવડ માનસિક કે અપંગ લોકોની સારવાર નેત્ર નિદાન કેમ્પ બાળકો માટે શૈક્ષણિક કાર્યક્રમો જેવી વિવિધ પ્રવૃત્તિઓ વિનામૂલ્ય કરાઈ છે તેમજ થેલેસીમિયાથી પીડાતા લોકો માટે બ્લડની સહાય કરી આપવામાં આવે છે આવા કળયુગમાં સેવાના મહાયજ્ઞમાં લોકોની સેવા કરી અને સેવાને પરમધર્મની કહેવતને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હરકિશન કુબાવતે સાર્થક કરી બતાવ્યું છે અરૂણના મેહુલ વ્યાસ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સાવરકુલા તાલુકા બ્રાન્ચના સેક્રેટરી આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પરમ પૂજ્ય પરમવંદનીય પરમ પ્રાંત સ્મરણીય શ્રી મુક્તાનંદ બાપુના સડસઠમાં જન્મદિવસ નિમિત્તે આજ રોજ બ્લડ કેમ્પનું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે ખૂબ જ મજાનું આયોજન સરસ છે બહોળા પ્રમાણમાં લોકો રક્તદાન કરે છે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આમ તો ઘણા પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે ભૂખ્યાને અન્ન આપવું વૃદ્ધાશ્રમ ચલાવવો થેલેસેમેગ્રસ્ત બાળકોને બ્લડ પૂરું પાડવાનું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ જ્યાં કોઈપણ બ્લડ બેંકમાં બ્લડની અછત હોય તે કોઈપણ બ્લડ બેંકને બોલાવે છે અને નિયમિત રક્તદાન કેમ્પ યોજે છે આ બદલ હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હરકિશન કુબાવત સાહેબને અભિનંદન આપું છું હા આમ તો આપણે બધા જાણીએ છીએ કે રક્તદાન મહાદાન છે તમારા એક રક્તથી ત્રણ જિંદગીઓ બચે છે રક્તદાન દેવાના નિયમિત પ્રમાણે રક્તદાન કરવાથી ઘણા બધા ફાયદા થાય છે જેમ કે હાર્ટ એટેકનું પ્રમાણ ઘટી જાય છે કેન્સરનું પ્રમાણ ઘટી જાય છે એટલે અને આજે આપણે બનેલું રક્ત આપણા શરીરમાં ફક્ત ત્રીસ દિવસે જીવે છે પછી તે ફાટીને નીકળી જાય છે એટલે રક્તદાન દેવાથી કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી અને રક્તદાન દેવાથી ફાયદા જ થાય છે મારું નામ હરકેશ નાયક કુબાવત છે હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું આજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી પરમ પૂંજ્ય મુક્તાનંદ બાપુના છસઠમાં પાગટ્ય દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે ભારતીય રક્તદાનનો કેમ્પ છે કેટલી હોટલો એકત્રિત થઈ આ આપણો બીજો રક્તદાન કેમ્પ છે એક વર્ષ પહેલાં કર્યો તો ત્યારે સિત્તેરથી વધારે રક્તદાન આપણે એકઠું કર્યું હતું ને આમાં ત્રણ કલાક જેટલો સમય થઈ ગયો છે એકાવન બાવન બોટલ જેટલું રક્તદાન આપણે એકઠું કર્યું છે આ કેમ્પમાં ઉપપ્રમુખ તાલુકા ભાજપા પ્રમુખ પીઆઈ રાણા સાહેબ વગેરે મહાનુભવો ઉપસ્થિત રહ્યા છે ફાયદા થાય છે લોકોને હું એક જ મેસેજ આપી તમારા બ્લડ આપવાથી નેવું ટકા કેન્સરનું પ્રમાણ ઘટી જાય છે એટેક આવવાના ચાન્સ ઘટી જાય છે તમારા બોડીની અંદર આરબીસી હોય છે રેડ બ્લડ સેલ એનું શુદ્ધિકરણ થાય છે એટલે કે લોહીનું શુદ્ધિકરણ થાય છે એટલે તમારું એક બ્લડ ત્રણ લોકોની જિંદગી બસાવી શકે છે એમાં અલગ અલગ હોય છે પ્લેટલેટ્સ પ્લાઝમા અને હોલ બ્લડ તો તમારે બ્લડ અવશ્ય આપવું પડે એવો આગ્રહ છે મારો નમસ્કાર હું છું દિનેશકુમાર સોમા વાળીયા વરંગ દીવનો રહેવાસી છું આજરોજ કુબાવટ ચેરિટેબલ ટ્રસ્ટ અને પરમ પૂજનીય અને વંદનીય મુક્તાનંદ સ્વામીજીનો આજે પ્રાગત્ય દિવસ એટલે જન્મદિવસ પણ કહી શકાય આખા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં નામ છે એવા પૂજનીય બાપુના સાનિધ્યમાં કુબાવટ ચેરિટેબલ ટ્રસ્ટ અને રેસકોસ સોસાયટીના સમન્ય વયથી એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે યુવાનો વડીલો અહીંયા બહોળી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે આ રક્તદાનથી ત્રણ લોકોની જિંદગી બચે છે સાથે સાથે રક્તદાન કરવાથી આ એક રક્તદાન એક મહાદન કહી શકાય આજ રોજ કુબાવટ ચેરીટેબલ ટ્રસ્ટ વારંવાર અનેકવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે ભૂખિયાને ભોજન આપવું વૃદ્ધાશ્રમ વૃદ્ધાશ્રમને લગતી એ પ્રવૃત્તિઓ હોય હેલ્થને લગતી હોય શૈક્ષણિકને લગતી હોય કે પછી પ પશુ પક્ષીઓ માટેના કુંડાનું વિતરણ હોય આવી અવનવી પ્રવૃત્તિઓ આજના આ કડિયુગની અંદરમાં લોકો પાસે સમય નથી હોતો એવા સમયની અંદરમાં આ કુબાવટ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છે હરકિશનભાઈ આ કુબાવટ ખૂબ જ સરાહનીય કાર્ય કરી રહ્યું છે અને વારંવાર આવા કાર્ય કરવાથી લોકોમાં પણ એક આગવી ઓળખ ઊભું કરી કરી રહ્યું છે આ ચેરિટેબલ ટ્રસ્ટ હું આ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને તેમની ટીમને ખૂબ જ અભિનંદન આપું છું કે આવા કડી અંદરમાં આવા સેવાકીય કાર્ય કરતા રહો અને લોકોમાં એક આગવી ઓળખ ઊભા કરતા રહો આભાર નિમિત્તે આજે સોસાયટીએ આજે બ્લડ કેમ્પ રાખેલો છે મેં પણ બ્લડ ડોનેટ કર્યું છે અને અત્યાર સુધીની અંદર પચીસ બોટલ બ્લડ એક્ટિવ થયું છે અને હજી એમ મને એમ બ્લડ એક્ટિવ થાય એવી આશા અને બાપુજીનો આદેશ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિને તમે સેવા કરો ગરીબોની સેવા કરો ગીપોની સેવા કરો ગૃદને રાહત આપો અને જે થાય એ સેવા કરો એવો ગુરુ મહારાજનો આદેશ છે અને પૂજ્ય બાપુના કહેવાથી આ બધી અત્યારે આ જે યુવાનો યુવા પેઢી અત્યારે કરે છે એ ખૂબ અગત્ય કહેવાય કે આ આ રીતે કામમાં આપણે આપણે આવે બહુ ઘણા લોકો બ્લડ ન મળવાને કારણે મૃત્યુ પામે છે તો એના વિશે શું કહેશો કોઈ પણ જગ્યાએ કોઈ પણ એવી સ્થિતિ હોય કદાચ એને ન મળે પણ જો કોઈ આ રીતે ડોનેશન હોય અને બ્લડ બ્લડની અંદર બ્લડ પીડ્યું હોય તો એ ત્યાં તપાસ કરી અને કન્ફર્મ કરી અને એ લઈ શકે અને એનું જીવ પણ બચી શકે એટલા માટે આ બ્લડ ડોનેશન કરવું બહુ અગત્યનું છે હાલના આજના યુવાનોને શું કહેશે બ્લટ આજના યુવાને એ જ કે ભાઈ જેમ બને એમ અત્યારે આ સમય પ્રમાણે આ યુગ પ્રમાણે તમે બધા જોડાવવામાં અને આજથી આજ મેળાવી ખંભાથી ખંભા મેળવી અને આ રીતે જે કોઈ પણ કાર્યક્રમ હોય એમાં સાથ સહકાર અને સપોર્ટ આપો તેમાં ખૂબ આ અમારે અત્યારે આ કાર્ય હાથમાં લીધું છે એને અમે ખૂબ યોજાવીએ છીએ કે ભાઈ તમે સદાય આવી પ્રગતિ કરો અને સદાય આવું સત્કાર્ય કરો અમે તમારી સાથે હાલમાં ભારત પાકિસ્તાનની લડાઈના જે સંભાવના છે કે થઈ હતી બરાબર એમાં પણ બ્લડની જરૂર પડે તો આવનારા દેશોમાં એના વિશે કંઈક કરવાનું એમાં કદાચ એવી જરૂર પડશે અને કદાચ જો કોઈ મોદી સાહેબ હુકમ કરશે તો અમે સાધુ સંતોષ થઈ અમે ત્યાં પહી જઈ વહી જાઓ અમે બોર્ડર ઉપર પણ જવા તૈયાર થઈ દેશ હંમેશા દેશને વફાદાર અને દેશની ઇચ્છાથી કામ કરીએ એવી રીતે અમારે જીવન જીવવું છે કે અમે બધાય હિન્દુ છીએ એ રીતે સંગઠિત છે એ રીતે અમારે રહેવું છે ઓકે